નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ પોલીસ સ્ટેશન હેઠળના ધોળીસામેલ ગામે એક મર્ડરની ઘટના ગત રોજ 10 ફેબ્રુઆરીના રોજ બની હતી. મળસ્કે 4 વાગે ખેતરમાં સૂતેલા દંપતી પૈકી જેમનો જે હેમસિંગભાઈ રાઠવા છે તેને પટાઈ ફોસલાઈને ગમે તે રીતે કૌટુંબિક સંબંધો પણ હતા, એમને ત્યાં ઘરે આવતા હતા, જમતા હતા, ચા પણ પીતા હતા અને તેઓને છેતરપિંડી કરી અને એક બેકસ્ટેપ કરીને એમને મતલબ જે રીતની ઘટના બની છે એમાં દગો કરવામાં આવ્યો અને દગાબાજ દોસ્ત એણે જે આ ઘટનાને અંજામ આપવા માટે મદદગારી કરી. અત્યારે પોલીસ લોકઅપમાં ફિટ છે. પોલીસે આ બનાવમાં એમનું મર્ડર થયું, હેમસિંગભાઈ રાઠવાને લઈ ગયા અને એની સાથે બીજા 3 વ્યક્તિઓ હતા. એ 3 વ્યક્તિઓને આ લઈ જનાર ચારેયને જે મર્ડરની ઘટનાને અંજામ આપ્યો એમાં સામેલ હતા. એ ચારે વ્યક્તિઓને પોલીસે ધરપકડ કરી લીધી છે. બનાવ અંગે આપણે વિસ્તૃત વાત પણ કરીશું, પણ પહેલાં આપણે જે ફરિયાદી બેન છે હેમસિંગભાઈના પત્ની, નજીક આવતા રહો જરા. બેન, શું બનાવ બન્યો હતો અને ફરિયાદ શું કરવામાં આવી છે?
તો
આ છોડ દો મારે, આમ જુઓ, નજીક આવતા રહો.
અમે હુવા ગયેલા ડોળા હાચવવા,
એમને એકલાના લો ને.
મારા પર ઊંઘતા હતા, ત્યાંથી ઉઠાડીને ધોરિયા નમલા લઈ ગયા.
હા
પછી મને કહે કે તું અહીં ઊંઘી રહીજો, મેં હમને આવસમ એમ કરીને ગયા.
હા
તે મેં તો રાહ જોવું, તે આવ્યા નથી. તે પછી મેં ઘરે આવી, અજોડું થયું તે 4 વાગે લઈ ગયા. પછી ઘરે આવીને કે મને પૂછે ધોરિયા નમલા કે આવ્યો હેમસિંગ આવ્યો એમ પૂછે. તે મેં કીધું તું લઈ ગયા ને તું જોઈને લાવ, મેં કોણ તો લાવું? મને પૂછે આવીને તું જોવા જા એમ.
હા હા,
તે જોવા હોદવા માંડ્યો ધોર્યો. પછી મળતો નહીં મળતો નહીં એમ કે તું માર્યો છે તેર. તે કે અમે મેં નહીં માર્યો, બધા બીજા હો છે, રતન રેમલા, રનિયા રેમલા, પછી રતન પોપા પોપટ, એ બધા 4 જણથી આ બના બન્યું એમ.
બરાબર. પોલીસે કાર્યવાહી કરી?
હો, પોલીસે કાર્યવાહી કરી.
હા
તે મેં બોલી તે કોણ લઈ ગયું તારા પતિને?
હા,
તે મેં કીધું ધોરિયા નમલા લઈ ગયા. તે તને શું કીધું? તે મેં કીધું કે મને મારા પરથી લઈ ગયા તે મારા પતિને ઉઠાડીને. તેર પછી શું કહેવાય મને ભૂલી જવાયું, મકી ડોળા હાચવવા ગયેલા ત્યાંથી ઉઠાડીને લઈ ગયા. તે મેં કીધું કઈ જો તમે? તે કે અહીં ઊંઘી રહે, અમે હમને આવીએ છે એમ કરીને લઈ ગયા. થોડુંક આમ છે એમ. પછી મને સંભળાયું નહીં, જતા રહ્યા લઈને.
બરાબર.
પછી મારી નાખેલો હેલો એમ.
સારું, પોલીસે કાર્યવાહી કરી તો હું અમને પોલીસને વસ્તુઓ મળી આવીને પોલીસે કઈ રીતે કાર્યવાહી, તમને ખબર છે?
એ મને નથી ખબર સાહેબ.
એટલે કઈ પોલીસ પાસે કંઈક મારવા માટે જે હથિયાર વાપરું હતું હા, તમે આમ ક્રોસ ના રાખશો, આમ પકડો છો ને એવું નહીં, આમ સીધું પકડજો.
એ હથિયાર ધરી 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 કોસો લીલીન માર્યો એને.
મેં એડિટ કરી લઈશ, ચિંતા નહીં. હા, હું કહું
ધરી કોસો લીલીન માર્યો એને.
કોસથી માર્યો.
હા, કોસથી માર્યો, લઈ ગઈ ડીંગા મેકીને પાટીથી ગરું દબાવીને પછી મારી નાખ્યો, પછી કોસો મેલી મેલી.
બરાબર બરાબર. એ બધી વસ્તુ પોલીસે કબજે લીધી.
હો, કબજા લીધી છે. હો.
શું નામ તમારું?
મારું મંજલીબેન.
મંજલીબેન.
હેમસિંહભાઈની પત્ની.
અચ્છા, બરાબર.
ધોરી સોમેલની.
શું કહેશો બેટા તું?
હું મારા પપ્પાને મારી હોવાથી ને કડી કડી સજા મળે એવું કહું છું. પહેલાં 8એક વર્ષ પહેલાં પણ મારા પપ્પાને પાર્યું માર્યું હતું માથામાં અહીંયા અને ખભામાં. તે ખભામાં ના ના મરાયું, મારા ભાઈ બચાવી લીધા હતા.
હા,
અને આ ફરીને મારા પપ્પાનું મર્ડર જ કરી નાખ્યું. રતન રેમલા, રનિયા રેમલા, પોપટ રતન, ધોળિયા નમલા, ધોળિયા નમલા ઉઠાડીને લઈ ગયા હતા મારા પપ્પાને.
શું નામ તારું?
ઉર્મિલા.
હવે આ આરોપીઓ જે પકડાયા છે, આ ઘટના બની છે, હું સજાની માંગ છે, શું કરવું જોઈએ, શું કહેશો?
એને કડીમાં કડી સજા મળે અને ફાંસીની સજા મળે એવું છે. આખા ગામને માટે સાચવવાનું, એટલે બધા માટે કરવું, એકલા માટે નહીં.
અને તું શું થાય એમની?
એમની છોકરી.
હેમસિંહભાઈની છોકરી.
હા.
તમે શું કહેશો બેન, તમે અમને આ જે આરોપીઓ છે શું સજા મળવી જોઈએ, શું કહેવા માંગશો?
એને ફાંસીની સજા મળવા કહેવા માંગુ મેં.
બરાબર.
જિંદગીની હોદીની ને સજા આલ દેવાની એમ.
જિંદગી સુધી એની સજા મળવી જોઈએ.
તમે શું કહેશો સાહેબ, બોલો.
હવે એમને કડામાં કડી સજા મળવી જોઈએ. હું રાઠવા સુનિલભાઈ હેમસિંગભાઈ એમનો પુત્ર છું, હેમસિંગભાઈનો.
કાલે છે 12મું 13મું?
12મું 13મું ગુરુવાર 20 તારીખે.
20 તારીખે. કંઈ વાંધો નહીં. બીજું કોઈ કહેવા માગે છે કંઈ વાત? શું કહેશો સાહેબ? ઉભા રહો બેન તમે.
મારા કાકા એ અહીંથી ખેતર હુવા ગયા હતા, પત્નીને એમના ઘરવાળા હેમસિંગભાઈ, અને તે રાતે 4 વાગ્યે આવીને ધોરિયાભાઈએ સતે અહીંથી ઉઠાડીને લઈ ગયા અને
નજીક હટી જાઓ થોડા. એમને એકલા લે.
ઉઠાડીને લઈ ગયા. પછી સતા રતન રેમલા ને રનિયા રેમલા અને પોપટ રતન અને ધોરિયા નમલા ચારે મળીને સતા મારા કાકાને હત્યા કરી નાખી.
બરાબર. હું તમે કહેવા માગશો હવે આજે બનાવ બન્યો છે, પોલીસે ચારેયની ધરપકડ તો કરી લીધી છે, હવે શું આપણી માંગ છે?
હા, એને કડક ન કડક કાર્યવાહી થવા જોઈએ, એમને સજા પડવા જોઈએ.
બરાબર.
નમ્ર વિનંતી.
શું નામ તમારું?
કલાનભાઈ નવલસિંહભાઈ,
તમે શું થાય એમના?
મેં એમના ભત્રીજા.
ભત્રીજા. બીજા કોઈ વાત કઈ કહેવા હોય તો?
આપણે અવાજ સાંભળી, થોડાક દૂર જતા રહો પાછા, એમાં જતા રહો બેન. આપણે અવાજ સાંભળી, અહીંયા જે બનાવ બન્યો છે, મર્ડરની એક ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે અને મર્ડર કરનાર ચાર વ્યક્તિઓને પોલીસે ધોળિયા રાઠવા જે પહેલો પહેલો જે લઈ ગયો હતો ખેતરમાંથી, પોલીસે એને દબોચી લીધો અને એની પૂછપરછમાંથી ખબર પડી કે એની સાથે કોણ ત્રણ વ્યક્તિ હતા. એટલે જે પીઆઈ પરમાર સાહેબ છે, એની ટીમ છે, એ લોકોએ પણ તટસ્થ અને ન્યાયી કામગીરી કરી છે. બેન, પોલીસની કામગીરી માટે શું કહેશો? પોલીસની કામગીરી કેવી લાગી? સારી લાગી ને?
હા.
પોલીસે કામ તો સારું કર્યું ને?
હા, સારું.
બધા આરોપીઓને ઝડપી પાડ્યા.
હા, એને સારામાં સારી એને કડી મળવાની એને.
હે, હું કહેતો, પોલીસની કામગીરી કેવી લાગી?
સારી છે, પણ હજુ કંઈ નામાં નહીં આવતા ને લિસ્ટમાં બધે, એટલે હજુ અમારે કાર્યવાહી ચાલુ છે.
ના, એ તો ખરું, પણ આરોપીઓ તો પકડી લીધા છે.
હા, આરોપીઓ પકડી.
પોલીસની કામગીરી ન્યાય આપવાની ના હોય, ન્યાય કોર્ટ આપે. પોલીસ છે એમણે આરોપીઓને ઝડપી લીધા, મુદ્દામાલ છે, જે કોસ છે, પાર્ટી છે અને જે પણ એમણે હત્યાને કરવા માટે અંજામ આપ્યો, જે પણ વસ્તુઓમાં, એ બધી વસ્તુઓ ધરપકડ લોકોની કરી દીધી અને જે ચીજ વસ્તુઓને ઉપયોગમાં લીધી હતી એ ચીજ વસ્તુઓ પણ એમણે બરામદ કરી લીધી. એ પોલીસની કામગીરી કહેવાય. એની અંગે પૂછું છું, એ તો બરાબર લાગ્યું ને?
હા, બરાબર લાગ્યું.
હા, બોલ.
અગાઉ બી 8 વર્ષ પહેલાં મારું લગ્ન થયું હતું અને 2-3 મહિના થયેલા હતા અને પછી અગાઉ બી મારા પપ્પાને માથાના ભાગે માર માર્યો હતો, પારિયાથી ઝટકાયો હતો અને ખભાના ભાગે, તો એને કડીમાં કડી સજા આપે, ફાંસીની સજા થાય એવી રીતે એને સજા મળવી જોવે. કેમ કે અમે નાના ભાઈ બહેનો છે, અમારા ભાઈ બી નાના છે, બહેનો બી નાના છે, અમારી મમ્મી શું એકલી કરશે? એટલે એને કડીમાં કડી સજા મળે એવું કરે એવી વિનંતી છે. અમારા ગુજરાત પોલીસ સરકારની એવી નમ્ર વિનંતી છે.
શું નામ તમારું?
રાઠવા વિનાબેન હેમસિંગભાઈ.
હેમસિંગભાઈના દીકરી છે તમે કે?
હા.
મારા પપ્પાને રાત્રે ઉઠાડી લઈ ગયેલા. મારી મમ્મીને એમ સૂતા હતા
હું હાઈસ્કૂલમાં હતી.
હા,
ખેતરમાં.
મેં હાઈસ્કૂલમાં હતી.
હું સ્કૂલમાં હતી, મને ખબર નથી. તારે મને લેવા આવ્યા તારે ખબર પડી.
પહેલાં બી નાની હતી.
પહેલાં
અને પહેલાં અગાઉ ઘટના બની હતી ત્યારે પણ હું નાની હતી, મને નહીં ખબર હતી.
હું ઘરે જ હતી.
અને મારા પપ્પાને માર્યું હતું.
એનો ન્યાય.
શું નામ તારું?
એનો સાચો ન્યાય મળવા જોઈએ, એમને સજા મળવા જોઈએ ફાંસીની, એવું જ મારું કહેવું છે.
શું નામ તારું? શું નામ તારું?
શર્મિષ્ઠ.
મારું નામ શર્મિષ્ઠાબેન હેમસિંગભાઈ. હું એમની નાની પુત્રી, 12મા ધોરણમાં.
અને કયું ધોરણ ભણે? 12મા?
હમ.
હજુ.
Thank you. આપણે વાત આ જે સ્વજનો છે તેઓ પણ વાતનો સ્વીકાર કરે છે અને પોલીસની કામગીરી માટે સરાહના પણ કરી રહ્યા છે, કારણ કે જોજ પોલીસ મથક હેઠળ આ ગામ આવે છે અને અહીં જે બનાવ બન્યો છે એ બનાવ મળસ કે 4 વાગે દોડિયાભાઈ બોલાવવા આવ્યા. દંપતી એમના માળિયા નીચે સૂતું હતું અને ખેતર સાચવતું હતું અને તે દરમિયાનમાં એને લઈ જવામાં આવ્યા કે ચાલ આપણે જઈએ પછી પાછા આવીએ છીએ. અને અચાનક જ જે બનાવ બન્યો એમાં એને એ લઈ જે ગયા, એની પત્ની છે એમણે પૂછ્યું પણ ખરું કે કેમ લઈ જાય છે, ક્યાં લઈ જાઓ છો અત્યારે રાતે? પણ છેવટે એને લઈ ગયા અને એમની સાથે બીજા જે 3 વ્યક્તિઓ હતા, જે અગાઉ 8 વર્ષ પહેલાં એક બનાવ બનેલો, એ બનાવમાં 8 વર્ષ પહેલાં એ આ હેમસિંગભાઈ પર આ 3 વ્યક્તિઓએ હુમલો કરેલો અને એમને તે વખતે 15 ટાંકા પણ આવેલા. પાડિયા વડે હુમલો કરેલો અને એની પોલીસ ફરિયાદ પણ થયેલી છે. પોલીસે એ ગુનો નોંધ્યો હતો, જે તે વખતે એની ધરપકડ પણ કરી હતી. એ જ વાતમાં તે વખતે હેમસિંગનું કદાચ તે લોકોએ એવું વિચાર્યું હશે કે એનું કાસળ કાઢી નાખીએ અને તે વખતે નહીં બંધી હોય. એ બાબતમાં પણ એક જમીનનો ઝઘડો હતો, બરાબર ને? કોઈ ગૌચરની જમીનનો કોઈક વિવાદ હતો. હવે એ જે 8-9 વર્ષ પહેલાંનો જે વિવાદ હતો એ વિવાદને મગજમાં રહી ઘૂસી ગઈ અને હેમસિંગનું કાસળ કાઢી નાખવાના ઈરાદે તેઓ રાતે મળસ કે 4 વાગે 10મી તારીખે એને છેતરપિંડી કરીને અને એના જ મિત્રનો ઉપયોગ કરીને દોસ્ત દોસ્ત ના રહા જેવી જ આ ઘટના બની અને છેવટે એને સીધો બોલાવ્યો હોત તો ના આવતા, જાણતા હતા, પરંતુ એમની સાથે જે મિત્રતાનો ભાવ રાખવાવાળો વ્યક્તિ છે એ જાતે એમને બોલાવવા આવ્યો અને એમની સાથે છેતરપિંડી કરવામાં આવીને એમની હત્યાને અંજામ આપવામાં આવ્યો, નૃશંસ હત્યા કરવામાં આવી, એમને મારવામાં આવ્યા. એમને જે કોસ કહેવામાં આવી રહી છે, હજુ અમે પોલીસ પાસે એ વાત વિગત મેળવી નથી, મેળવવાની બાકી છે, પરંતુ જે માહિતી અહીંથી મળી રહી છે એ કોસ એટલે કે પરાય વડે એમને મારવામાં આવ્યા અને પાટી ગળામાં વીંટી દેવામાં આવી, એ પણ બરામદ કરવામાં આવી એમ કહેવામાં આવ્યું છે અહીંથી. એટલે આપણે એમ સમજી શકીએ છીએ કે એમને છાતીઓની અંદર લાત મારવામાં આવી હતી એમ પણ અહીંથી કહેવામાં આવ્યું. તો આપણે એ વાત સમજી શકીએ છીએ કે નૃશંસ હત્યાને અંજામ આપવા આવ્યો 54 વર્ષના હેમસિંગભાઈ રાઠવાને અને એમના પરિવારજનો, એમની દીકરી, એમનો દીકરો, એમની પત્ની, તેઓ પણ ઈચ્છી રહ્યા છે કે એમને કડકમાં કડક સજા કરવામાં, આજીવન કેદ એ તો ફાંસીની સજાની માગણી અહીંથી કરવામાં આવી રહી છે. Thank you. આપણે જે આ મર્ડર ઘટના છે જગ્યા પર અંજામ આપવામાં જે રીતે એની અહીંથી એનું અહીંથી લઈ જવામાં આવ્યો અને એના મિત્રએ કીધું કે ચાલો આપણે જઈને આવીએ રાતે મળસ કે 4 વાગે 10મી તારીખે. હેમસિંગભાઈને આ માર્યું છે, તમે જુઓ, આ માર્યા ઉપર તેઓ સૂતા હતા, પતિ પત્ની, અને ખેતર છે મકાઈનું એની સાચવણી કરતા હતા. તે દરમિયાનમાં મળસ કે 4 વાગે તેઓ આવ્યા, એમના મિત્રને કહે છે કે ચાલ આપણે આવીએ, ફરી આવીએ. તે વખતે એમની પત્નીએ કીધું પણ અમને રાતે શા માટે જાઓ છો? તેમ છતાં પણ તેઓ ત્યાંથી નીકળ્યા અને છેવટે એ દિવસ, એ રાત તેઓની આખરી રાત હશે જિંદગીની અને મર્ડરની, હત્યાના જઘન્ય અપરાધને અંજામ આપવામાં આવ્યો એ દિવસ, એ રાતે. અને સવારે ઉઠીને ફરી પાછા જે મર્ડર કરનાર છે અથવા તો એમનો સાથી છે જેણે ત્યાંથી એને લઈ જવામાં મદદ કરી, મર્ડરની હત્યાને અંજામ આપવા, એઓ પણ એટલા જ જવાબદાર છે, ભલે એમણે હથિયારનો ઉપયોગ કર્યો હોય ન કર્યો હોય. રાતે તેઓ લઈ ગયા, સવારે પાછા ઘરે પણ આવ્યા અને કીધું કે ક્યાં છે હેમસિંગ? એટલે બધા ચોંકી પણ ઉઠ્યા કે ખરેખર આ તો આવીને પૂછે છે, પરંતુ ઘરના જ લોકોએ પૂછ્યું, એમની પત્નીએ પૂછ્યું કે તું તો લઈ ગયો હતો. અને જે આખો ઘટનાક્રમ સામે આવ્યો, પોલીસે તફતીશ કરી, તપાસ કરી અને એ વ્યક્તિની સાથે 3 બીજા આરોપી, એમ કુલ 4 વ્યક્તિઓને પોલીસે દબોચી લીધા. અત્યારે એ ગુનાની કબૂલાત પણ કરી દીધી છે. અત્યારે જેલની કસ્ટડીમાં છે. પોલીસે સઘળી તપાસ હાથ ધરી છે, એમના તમામના જવાબો, નિવેદન લીધા છે, ગુનાની કબૂલાતનો પણ રિપોર્ટ બનાવવામાં આવ્યો છે અને અત્યારે તેઓ કાનૂની પ્રક્રિયા હેઠળ અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં પણ મોકલી આપવામાં આવે તે પ્રકારની વાત અત્યારે અમને જાણવા મળી રહી છે. Thank you.